પીસીઆર ચારને એક કંટ્રોલ રૂમ તરફથી કોલ આવેલો કે કાપોદરા ચાર રસ્તા પાસે બે ઇસમો ઝઘડો કરે છે તેને પબ્લિક દ્વારા પકડી રાખવામાં આવે છે ત્યારે તાત્કાલિક પીસીઆર ત્યાં પહોંચતા ત્યાં ટ્રાફિક પોલીસના જવાનો પણ હાજર હોય અને ટ્રાફિક પોલીસના જવાનો દ્વારા આ બંને ઈસમોને પકડી રાખેલ ત્યારે એ બંને ઈસમો પાસેથી છરી મળેલી હતી ત્યારબાદ એને પોલીસ સ્ટેશને લાવેલા અને કાયદેસર છરી સાથે રાખેલાનો ગુનો દાખલ કરેલો ત્યારબાદ આ આરોપીઓને પૂછપરછ કરતા ડિટેલમાં એવું જાણવા મળેલું કે આ આરોપીઓએ પરમ દિવસે રાત્રે સાંજે કામરેજ ચાર રસ્તા પાસેથી એક રિક્ષામાં બેઠેલા અને કાપોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા નાના વરાછાના ઢાળ પાસે આ તે એ વખતે ત્રણ ઈસમો હતા એ ત્રણેય ઈસમોએ આ રિક્ષાવાળા સાથે માથાકૂટ કરી રિક્ષાવાળાને ચાકુ દેખાડી અને પોતાની રિક્ષા અને જે રિક્ષાવાળો હતો ઓટો રિક્ષાવાળો એનો મોબાઈલ અને બે હજાર રૂપિયા જેવી રોકડ રકમ લૂટી અને રીક્ષા ને ઉતારી ચાલક ને પોતે વાવ તરફ જતા રહેલા તેવી પ્રાથમિક માહિતી મળતા રીક્ષા ચાલક ને શોધવામાં આવેલો રિક્ષા ચાલક ને પોલીસ સ્ટેશન બોલાવવામાં આવેલો ત્યારે આ ગુના નો ભેદ ઉકેલાયેલો અને રિક્ષા ચાલક ની લૂંટની ફરિયાદ આ ગુના ના કામે લીધેલી છે આમ આ આરોપીઓ વિરુદ્ધ ટોટલ બે ગુના દાખલ કરવામાં આવેલ છે બ્યુરો રિપોર્ટ જન આદેશ ન્યુઝ સુરત